હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે હવે આપણેથી sem 2ના આઈડિયલ સ્વાધ્યાયપોથીના ધોરણ 6, 7 ને 8ના દરેક વિષયના આપણે સોલ્યુશન લાવી રહ્યા છીએ. તો ફટાફટ આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર પણ કરવાનું ભૂલતા નહીં, જેથી તમારા ફ્રેન્ડ પણ જોઈ શકે અમારા દરેક વિડીયો. તો ફટાફટ શેર પણ કરી દો અને તમે પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજે આપણે ધોરણ 6નો છઠ્ઠો પાઠ વિજ્ઞાનનો જોવાનો છે, sem 2નો. તો એનું પાઠનું નામ છે સજીવો, લક્ષણો અને નિવાસસ્થાન. તો એના પ્રશ્ન આપણે મુદ્દાસર જોઈ નીચે આપેલા છે. પહેલો પ્રશ્ન છે, રણ વિસ્તારમાં રહેવા માટેના ઊંટના અનુકૂલનો જણાવો. તો કે ઊંટના શરીરની રચના તેને રણની પરિસ્થિતિમાં ટકી રહેવામાં મદદ કરે છે. ઊંટના પગ લાંબા, તળિયા પહોળા અને ગાદીવાળા હોય છે, જે તેના શરીરને રણની રેતીની ગરમીથી દૂર રાખવામાં મદદ કરે છે. પગ રેતીમાં ખૂપી જતા નથી. પછી ત્રીજો પોઈન્ટ છે, ઊંટ ખૂબ જ ઓછી માત્રામાં સાંદ્ર મૂત્રનો ત્યાગ કરે છે. તેનો મળ સૂકો હોય છે. આથી ઊંટ ખૂબ જ ઓછી માત્રામાં પાણીનો ત્યાગ કરે છે અને તેમને પરસેવો થતો નથી. ઊંટ તેમના શરીરમાંથી ખૂબ જ ઓછા પ્રમાણમાં પાણી ગુમાવતા હોવાથી તેઓ પાણી વગર ઘણા દિવસો સુધી જીવી શકે છે. તે ખોરાક અને પાણીનો સંગ્રહ શરીરમાં કરવા અનુકૂલન ધરાવે છે. આ પ્રશ્ન મુદ્દાસર છે અને મોસ્ટ આઈએમપી પણ છે, એક્ઝામમાં પણ પૂછાય છે, જેથી સરખી રીતના તમારે પાકો કરી લેવો. હવે બીજો પ્રશ્ન છે, જલીય વનસ્પતિની વિશેષતાઓ જણાવો. તો જલીય વનસ્પતિ એટલે કેવી રીતે? આપણે પ્રશ્નમાં આન્સરમાં જોઈએ તો કે કમળ જેવી જલીય વનસ્પતિઓના મૂળ કદમાં ઘણા નાના હોય છે. એના મૂળ કેવા હોય? તો કે નાના, અને તેમનું મુખ્ય કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું કાર્ય કરે છે. પછી છે, જલીય વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે અને પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે, જ્યારે પર્ણ અને ફૂલો પાણીની સપાટી પર તરતા હોય છે. આ ઉપરાંત પાણીમાં સંપૂર્ણ ડૂબેલી જલીય વનસ્પતિઓના પર્ણો સાંકડા અને પાતળી પટ્ટી જેવા હોય છે. તે વહેતા પાણીમાં વળી શકે છે. કેટલાક જે એટલા વિભાજિત હોય છે કે પાણી તેને નુકસાન પહોંચાડ્યા વગર તેમાંથી વહન પામતું હોય છે. હવે ત્રીજો પ્રશ્ન નીચે છે, વનસ્પતિ પણ હલનચલન કરે છે, ઉદાહરણ સહિત સમજાવો. તો કે સૂર્યમુખીના ફૂલ પ્રકાશની દિશા પ્રમાણે પોતાની દિશા બદલે છે. કેટલીક વનસ્પતિના ફૂલ સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં રાત્રે જ ખીલે છે. ઉદાહરણ તરીકે રાતરાણી.
કેટલી વનસ્પતિના ફૂલ સવારે ખીલે છે અને સૂર્યાસ્ત થતાં પુષ્પ બંધ થઈ જાય છે. પછી લજામણી જેવી વનસ્પતિના પર્ણને કોઈ અડકે ત્યારે પર્ણ તે બંધ થઈ જાય છે. તમે એને અડો એટલે તે ત્યારે બંધ થઈ જાય છે. આ તમામ ઉદાહરણો સૂચવે છે કે વનસ્પતિ પણ ઉત્તેજનાને પ્રતિચાર આપતા હલનચલન કરે છે. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, પરીક્ષામાં પૂછાયો છે, જેથી સરખી રીતના પાકો કરી લેવો. હવે છે ટૂંકમાં ઉત્તર. તો પહેલો પ્રશ્ન છે, પૃથ્વી પરના પ્રદેશો એકબીજા કરતા કઈ કઈ બાબતોમાં જુદા પડે છે? તો કે પૃથ્વી પરના પ્રદેશો એકબીજા કરતા હવા, પાણી, સૂર્યપ્રકાશ, ભૂમિ ખંડો, જલીય પ્રદેશો, હિમાચ્છાદિત પ્રદેશો, વનસ્પતિ સૃષ્ટિ, સૂક્ષ્મજીવ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ વગેરે જેવી બાબતોમાં જુદા પડે છે. ઉદાહરણ તરીકે હિમાલયના પર્વતો પર ખૂબ જ ઠંડી પડે છે, જ્યારે રાજસ્થાનના રણમાં ખૂબ જ ગરમી પડે છે. હિમાલયના પર્વતીય પ્રદેશોમાં યાક જોવા મળે છે, જ્યારે રાજસ્થાનના રણ પ્રદેશમાં ઊંટ જોવા મળે છે. હવે બીજો પ્રશ્ન છે, તે પણ મોસ્ટ આઈએમપી છે એક્ઝામ માટે. માછલીના અનુકૂલનો જણાવો. તો કે માછલીના શરીરનો આકાર ધારારેખીય હોય છે અને પાણીની અંદર હલનચલન કરવામાં આ આકાર મદદરૂપ થાય છે. માછલીના શરીર પર ચીકણા ભીંગડા જોવા મળે છે, જેનાથી રક્ષણ થાય છે અને પાણીમાં સરળતાથી હલનચલન કરવામાં મદદ પણ કરે છે. આ ઉપરાંત ચપટા મીન પક્ષ અને પૂંછડી હોય છે, જે તેમને દિશા બદલવા માટે તથા પાણીમાં સમતોલન રાખવા માટે મદદ કરે છે. પાણીમાં ઓગળેલો ઓક્સિજનનો ઉપયોગ કરવા માટે ચૂઈ ઝાલર મદદરૂપ થાય છે. હવે છે ત્રીજો પ્રશ્ન, નિવાસસ્થાનના જૈવિક ઘટકો, જે એક માર્કમાં પણ પૂછાઈ શકે છે એક્ઝામમાં. નિવાસસ્થાનના જૈવિક ઘટકો પેલું છે ઘાસ, છોડ, વેલ, ક્ષુપ, વૃક્ષ જેવી બધી શું છે? તો કે વનસ્પતિઓ. પછી જીવાણુ, ફૂગ, લીલ, પ્રજીવ જેવા સૂક્ષ્મજીવો અને ત્રીજું છે બહુકોષીય પ્રાણીઓ વગેરેનો સમાવેશ થાય છે. હવે ચોથો પ્રશ્ન જોઈ, રણમાં અસ્તિત્વ ટકાવી રાખવા માટે થોર કઈ રીતે અનુકૂલિત થયેલા હોય છે? તો કે રણમાં અસ્તિત્વ ટકાવી રાખવા માટે થોર નીચે મુજબ અનુકૂલનો ધરાવે છે. તો કે થોર જેવી મોટા ભાગની વનસ્પતિઓ જમીનમાં ખૂબ ઊંડે સુધી જઈ પાણીનું શોષણ કરી શકે છે તેવા મૂળ ધરાવે છે અને થોર જેવી વનસ્પતિઓમાં પાંદડા હોતા નથી અથવા તો ખૂબ જ નાના અને કાંટા સ્વરૂપે રહેલા હોય છે, જે બાષ્પોત્સર્જન દ્વારા પર્ણમાંથી ઓછું પાણી ગુમાવવામાં મદદ કરે છે. થોરના પાંદડા જેવી રચનાને તેનું પ્રકાંડ છે, જેમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે અને પ્રકાંડ પણ જાડા મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે, જે કાંટાળી વનસ્પતિની પેશીમાં પાણીને જાળવી રાખવામાં મદદ કરે છે. પાંચમો પ્રશ્ન છે, રણ પ્રદેશમાં ઉગતી વનસ્પતિના અનુકૂલનો જણાવો. તો કે તેનું મૂળ તંત્ર સુવિકસિત હોય છે અને તે જમીનમાં ઊંડે સુધી વિસ્તરેલું છે, જેથી ઊંડેથી પાણી શોષી શકે છે. આવી વનસ્પતિઓના પર્ણો નાના અને ઓછા હોય છે, જેથી બાષ્પોત્સર્જન દ્વારા ઓછું પાણી ગુમાવાય છે. કેટલીક વનસ્પતિઓના પ્રકાર જાડા મીણયુક્ત સ્તરથી આવરિત અને લીલા રંગના હોય છે, જે કાંટાળી વનસ્પતિની પેશીમાં પાણીને જાળવી રાખે છે. વળી વનસ્પતિનું લીલું પ્રકાર પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે. રણ પ્રદેશમાંથી વનસ્પતિઓના પ્રકાર અને પર્ણોનો વિસ્તાર ઓછો હોય છે. હવે નીચેનો પ્રશ્ન છે, હિમચિત્તો અથવા એને સ્નો લેપર્ડના અનુકૂલનો જણાવો. તમને ગમે હિમચિત્તો પણ લખી શકે પ્રશ્નમાં અને સ્નો લેપર્ડ પણ લખી શકે, તો તમારે કન્ફ્યુઝ થવું નહીં. આ પ્રશ્ન પણ એક્ઝામમાં પૂછાય છે, જેથી સરખી રીતના પાકો કરી લેવો. સ્નો લેપર્ડ હિમાચ્છાદિત પ્રદેશોમાં વસે છે, તેથી તે નીચેના અનુકૂલનો ધરાવે છે. હિમચિત્તાના શરીર, પગ અને પંજા પર ગાઢ રૂવાટી હોય છે, જે તેના પગને બરફ પર ચાલતી વખતે ઠંડીથી બચાવે છે. તેની ચામડી જાડી અને રૂવાટી ધરાવે છે, જે તેને અતિશય ઠંડી સામે રક્ષણ આપે છે. પહોળા પંજાના કારણે તેના પગ બરફમાં શું થાય છે? તો કે ખૂપી જતા નથી. હવે સાતમો પ્રશ્ન છે, ઘાસના મેદાનોમાં ટકી રહેવા માટે શિકારી પ્રાણી તરીકે સિંહના ચાર અનુકૂલનો જણાવો. તો કે સિંહનો રંગ કેવો હોય? ભૂખરો, ને શિકાર કરવા માટે તે ફરે છે અને સૂકા ઘાસના મેદાનમાં છુપાવવા માટે તે મદદરૂપ થાય છે. તેના ચહેરાની આગળ તરફ રહેલી આંખો તેને શિકારના ચોક્કસ સ્થાન વિશે સાચો ખ્યાલ આપે છે. સિંહના આગળના પગના લાંબા નહોર હોય છે, જે આંગળીઓના અંદર પણ ખેંચી શકે છે, જેથી તે દોડતી વખતે નહોર આંગળીની અંદર અને શિકાર કરતી વખતે નહોર આંગળીની બહાર લાવી શકે છે, જે તેને ઉપયોગી બને છે. હવે આઠમું છે, હરણના જોવા મળતા અનુકૂલનો. તે પણ પૂછાઈ શકે એવો છે. તો કે હરણ જંગલ અને ઘાસના મેદાનોમાં રહેનારું પ્રાણી છે. તેના અનુકૂલનો નીચે મુજબ છે. તેને જંગલની વનસ્પતિને મજબૂત પ્રકાંડ ચાવવા માટે મજબૂત દાંત હોય છે. શિકારી પ્રાણીઓ, કૌંસમાં તમને આપેલું છે સિંહ જેવા પ્રાણીઓ કે જે તે પોતાનો શિકાર બનાવે છે. એટલે એક્ઝામ્પલ તરીકે તમને આપેલું કેવા શિકારી પ્રાણીઓ, તો કે ની હાજરી જાળવી જરૂરી છે, જેથી તે તેમાંથી ભાગી શકે અને તેમનો શિકાર ન બને. આ માટે તેના કાન લાંબા હોય છે, જેનાથી તે શિકારીનું હલનચલન સાંભળી શકે છે. માથાની બંને બાજુએ રહેલી આંખો તેને ખતરાની જાણ માટે દરેક દિશામાં જોવા માટે મદદરૂપ થાય છે અને હરણની ઝડપ તેને તેના શિકારની દૂર ભાગવામાં મદદરૂપ થાય છે.
નવમો પ્રશ્ન છે હવે, શા માટે ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ અગત્યની છે, સમજાવો. તો કે ઘાસના મેદાનો હરણ, સસલા જેવા તૃણાહારી અને સિંહ, વાઘ, ચિત્તા જેવા શિકારી પ્રાણીઓમાં રહે છે. ઘાસના મેદાનોમાં પ્રાણીઓને સંતાઈ જવા માટેની જગ્યા હોય છે અને આથી તૃણાહારી પ્રાણીઓની ઝડપ શિકારી પ્રાણીઓથી દૂર ભાગવામાં મદદરૂપ થાય છે. આમ ઘાસના મેદાનમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા ઝડપ ખૂબ જ અગત્યની છે. હવે છે જલીય વનસ્પતિ. તો કે એનું પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે અને તે પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત હોય છે, જ્યારે પર્ણ અને ફૂલો પાણીની સપાટી પર તરતા હોય છે. પછી આ બાજુ ઉપર આપેલું છે એનું વળી પ્રકાંડ પોલા હોવાથી વનસ્પતિને પાણીમાં ડૂબી જતી અટકાવે છે. હવે 11મો પ્રશ્ન છે, પાણીમાં સંપૂર્ણ ડૂબેલી જલીય વનસ્પતિના અનુકૂલનો જણાવો. તો કે પાણીમાં સંપૂર્ણ ડૂબેલી જલીય વનસ્પતિના પર્ણો સાંકડા અને પાતળી પટ્ટી જેવા હોય છે, જેથી વહેતા પાણીમાં વળી શકે છે અને તૂટી જતા નથી. જલીય વનસ્પતિમાં મૂળ કદમાં ઘણા નાના હોય છે, તે વનસ્પતિને એક જ સ્થળે જકડી રાખે છે. પ્રકાંડ પોલા, હલકા અને વળી શકે તેવા હોય છે અને કેટલીક વનસ્પતિના પર્ણો એટલા વિભાજિત હોય છે જેથી પાણી તેને નુકસાન પહોંચાડ્યા વગર તેમાંથી વહન પામતું હોય છે. હવે 12મો પ્રશ્ન છે, દેડકો જમીન અને પાણી એમ બંને જગ્યાએ રહી શકે છે. તો કે દેડકો શ્વસન અંગ તરીકે ફેફસા અને ચામડી ધરાવે છે. જ્યારે તે જમીન પર રહે છે ત્યારે તે ફેફસા શ્વાસોશ્વાસ દ્વારા શ્વસન ક્રિયામાં મદદ કરે છે. જ્યારે તે પાણીમાં હોય છે ત્યારે ચામડી દ્વારા શ્વસન કરે છે. દેડકાની ચામડી પરનું ચીકણું દ્રવ્ય તેને પાણી સામે રક્ષણ આપે છે. તેના આગળના પગ ટૂંકા અને પાછળના પગ લાંબા અને મજબૂત હોય છે, જે તેમને કૂદકો મારવા તથા શિકારને પકડવામાં મદદ કરે છે. તેમને જાળપાદ હોય છે, એટલે કે પાછળના પગની આંગળીઓ ત્વચાથી જોડાયેલી હોવાથી પગનો હલેસા તરીકે ઉપયોગ કરી પાણીમાં તરે છે. તેથી તે જમીન અને પાણી બંને જગ્યાએ રહી શકે છે. 13મો પ્રશ્ન છે, શું વનસ્પતિ ઉત્સર્જન કરે છે? જો હા તો તે અંગો જણાવો. તો કે હા, વનસ્પતિ ઉત્સર્જન કરે છે. વનસ્પતિ ઉત્સર્જનની પ્રક્રિયા પ્રાણીઓમાં જોવા મળતી ઉત્સર્જનની પ્રક્રિયા થોડી અલગ હોય છે. કેટલીક વનસ્પતિઓના આ નકામા કચરાનો સંગ્રહ વનસ્પતિના જ ભાગ તરીકે થતા વનસ્પતિને નુકસાન ન થાય તે રીતે શક્ય બને છે અને કેટલીક વનસ્પતિ સ્ત્રાવ સ્વરૂપે નકામા કચરાને દૂર કરે છે. સજીવોના સામાન્ય લક્ષણોની યાદી કરો. આ પ્રશ્ન પણ વધારે પૂછાય છે એક્ઝામમાં. પેલું છે, સજીવ વૃદ્ધિ અને વિકાસ પામે છે, તે ખોરાક લે છે, પછી તે સંવેદના અનુભવે છે, તે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે અને અન્ય શારીરિક હલનચલન દર્શાવે છે. તે શ્વસન કરે છે, તે પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરી અસ્તિત્વ ટકાવી રાખે છે. હવે 15મો પ્રશ્ન છે આ બાજુ, વાદળ ગતિ કરતું હોવા છતાં સજીવ નથી, સમજાવો. તો કે આકાશમાં રહેલા વાદળનું કદ પણ વધતું હોય છે, તે ગતિ પણ કરે છે, પરંતુ તે શ્વાસોશ્વાસ કરતું નથી. આ ઉપરાંત સંવેદના અનુભવતું નથી. આમ વાદળ સજીવોના અન્ય લક્ષણો ધરાવતું નથી, તેથી તે ગતિ કરતું હોવા છતાં સજીવ નથી. એવું નિર્જીવ વસ્તુનું ઉદાહરણ આપો છે સજીવના કોઈ પણ બે લક્ષણો ધરાવતી હોય. તો કે વિમાન એ નિર્જીવ વસ્તુ છે જે આકાશમાં ઉડે છે, પરંતુ તેને વિમાન ચાલક દ્વારા આકાશમાં ઉડાડવામાં આવે છે, જે સજીવ જેવું પ્રચલનનું લક્ષણ દર્શાવે છે. આ ઉપરાંત તે પોતાની જાતે ખોરાક તરીકે પેટ્રોલ પીતું નથી, પરંતુ તેમાં પેટ્રોલ ભરવામાં આવે છે, જે પણ સજીવ જેવું ખોરાક આપમેળે લેવાનું લક્ષણ દર્શાવતું નથી. હવે નીચે તમને તફાવત આપેલા છે, તો એ પણ પૂછાય એ વાત છે પરીક્ષામાં, જેથી સરખી રીતે પાકા કરી લેવા. જલીય વનસ્પતિ અને રણમાં ઉગતી વનસ્પતિ, પછી છે ઊંટના અનુકૂલનો અને પર્વતીય બકરીના અનુકૂલનો, પછી છે શ્વસન અને પ્રકાશ સંશ્લેષણ. પાછળ પણ એક આપેલો છે સજીવ અને નિર્જીવ. હવે નીચે તમને વૈજ્ઞાનિક કારણ એના આપેલા છે. એમાં બીજો પ્રશ્ન છે એ વધારે પૂછાય છે, ઉંદર અને સાપ વાળો. ત્રીજો પણ આ પૂછાય છે, રણમાં ઉગતી વનસ્પતિના પર્ણો ઘંટકમાં ફેરવાય છે વાળો. બાકી એક એક વાર નજર ફેરવીને વાંચી લેવા. પછી છઠ્ઠો પ્રશ્ન છે ડોલ્ફિન અને વહેલવાળો, એ પણ વધારે પૂછાય છે અને રાત્રે ઘટાદાર વૃક્ષ નીચે સૂવું ન જોઈએ, તે પણ તફાવત વૈજ્ઞાનિક કારણમાં વધુ વાર પૂછાયેલો છે. નીચે તમને પ્રયોગ આપેલો છે જે તમારા ક્લાસ ટીચર તમને પ્રેક્ટિકલ કરીને સમજાવશે. હવે છે નાના પ્રશ્ન, તો હવે જોઈએ આપણે નાના પ્રશ્ન. એમાં હિમાલયના પર્વતોમાં જોવા મળતા ત્રણ વૃક્ષોના નામ, તો કે ઓક, પાઇન અને દેવદાર. નિવાસસ્થાન એટલે શું? તો કે વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં સફળતાપૂર્વક જીવન જીવતા હોય તે વિસ્તારને તેનું નિવાસસ્થાન કહે છે. સજીવો કઈ કઈ બાબતો માટે નિવાસસ્થાન પર નિર્ભર હોય છે? તો કે ખોરાક, પાણી, હવા, આશ્રય, પ્રજનન અને પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે, એટલે કે જીવન જીવવા માટે નિવાસસ્થાન પર નિર્ભર હોય છે. નિવાસસ્થાનના મુખ્ય પ્રકારો જણાવો. તો કે બે પ્રકાર, ભૂ નિવાસસ્થાન અને જલીય નિવાસસ્થાન. હવે છે પાંચમો પ્રશ્ન, ભૂ નિવાસમાં કયા કયા વિસ્તારોનો સમાવેશ થાય છે? તો કે જંગલો, ઘાસના મેદાનો, રણ વિસ્તાર, દરિયાકાંઠો, પર્વતીય વિસ્તારો, હિમ પ્રદેશો વગેરેનો સમાવેશ થાય છે. જલીય નિવાસસ્થાનમાં કયા કયા વિસ્તારોનો સમાવેશ થાય? તો કે તળાવ, કરણ એટલે કે દલદલ કહેવાય એને, સરોવર, નદી, સમુદ્ર, મહાસાગરો વગેરે આવે છે. નિવાસસ્થાનના અજૈવિક ઘટકો જણાવો. તો કે નિવાસસ્થાનમાં અજૈવિક ઘટકો ખડકો, ભૂમિ, હવા, ભેજ, પાણી, સૂર્યપ્રકાશ, ગરમી વગેરેનો સમાવેશ થાય છે.
બીજના અંકુરણ માટે કયા કયા જૈવિક પરિબળો જરૂરી છે? તો કે બીજના અંકુરણ માટે જમીન, યોગ્ય માત્રામાં અને યોગ્ય સમયે હવા, પાણી, ગરમી અને પ્રકાશ જરૂરી છે. પરિસ્થિતિકીય અનુકૂલન એટલે શું? તો કે એવા ફેરફાર જે કોઈ ચોક્કસ સજીવના શરીરમાં ટૂંકા સમયગાળા માટે આસપાસના વિસ્તારમાં થયેલા બદલાવને લીધે ઉત્પન્ન થયેલી મુશ્કેલીને નિભાવવા માટે થતું હોય તેને પરિસ્થિતિકીય અનુકૂલન કહે છે. રણ વિસ્તારમાં ઉગતી વનસ્પતિઓના નામ જણાવો. તો કે થોર, શરુ, આકડો, બાવળ વગેરે જેવી વનસ્પતિઓ રણ વિસ્તારમાં ઉગે છે. હવે છે પર્વતીય બકરીઓ ખડકાળ ઢાળ પર કયા કારણથી સરળતાથી દોડી શકે છે? તો કે પર્વતીય બકરીઓ મજબૂત ખરીઓ ધરાવે છે, જેના કારણે તે સરળતાથી, ઝડપથી અને ઈજા થયા વગર ખડકાળ ઢાળ પર સરળતાથી દોડી શકે છે. જલીય વનસ્પતિના મૂળનું મુખ્ય કાર્ય જણાવો. તો કે વનસ્પતિને એક જ સ્થળે જકડી રાખવાનું છે. બચ્ચાને જન્મ આપનાર કોઈ પણ ચાર સજીવોના નામ: માનવી, ગાય, હાથી અને વાંદરો. ઈંડા મૂકતા કોઈ પણ ચાર સજીવોના નામ જણાવો. તો કીડી, પતંગિયું, ચકલી, કાગડો. બીજાંકુરણ દ્વારા નવો છોડ ઉગતો હોય તેવી ચાર વનસ્પતિઓના નામ આપો. ઘઉં, બાજરી, મગ, ચણા. સજીવો પ્રજનન શા માટે કરે છે? તો કે દરેક સજીવ એકબીજાની ભિન્ન અને કેટલાક સમાન લક્ષણો ધરાવે છે, પરંતુ દરેક સજીવ મૃત્યુ પામે છે. તેથી પોતાના જેવા જ બીજા સજીવોની ઉત્પત્તિ દ્વારા પોતાની જૈવિક જાતિને હજારો વર્ષો સુધી ટકાવી રાખવા માટે પ્રજનન કરે છે. હવે નીચે તમને આપેલું છે, નીચેની યાદીમાં આપેલી સજીવ નિજી વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારે સજીવનો પણ ભાગ હોય છે? તો કે માખણ હોય, ચામડું હોય, ઊન, રસોઈ તેલ, સફરજન અને રબર, આ બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ. હવે નીચે તમને વ્યાખ્યા આપેલી છે, તે પણ પરીક્ષામાં એક માર્કમાં પૂછે છે, જેથી સરખી રીતના પાકી કરી લેવામાં કોઈ પણ વ્યાખ્યા તમને એક્ઝામમાં આવી શકે છે. હવે તમને માગ્યા મુજબમાં અંગોના નામ કહેવાના કીધા છે પ્રાણીઓના, તે પણ આમાં લખેલા જ છે, તમે સરખી રીતે પાકું કરી શકો છો. નીચે તમને એનું વર્ગીકરણ પણ આપેલું છે. પછી વાક્ય પૂર્ણ કરવાના છે. એની નીચે તમને વિકલ્પ આપેલા છે. હવે છે ખાલી જગ્યા, તે પણ સરખી રીતે જોઈને તમે પાકી કરી શકો છો. અને એની નીચે તમને આપેલા છે ખરા ખોટા.
ચાલો, આ વિડીયોને આપણે વિરામ આપશું. તો તમને જો સમજાણું હોય તો ફટાફટ આપણી ચેનલને શેર પણ કરો, જેથી દરેક લોકો આપણા વિડીયો જોઈ શકે અને એ પણ આગળ વધુ લોકોને શેર પણ કરી શકે.